દાંતા તાલુકાના આદિવાસી આગેવાનોએ KYCને લઈને આવેદનપત્ર આપ્યું. રોજના 400થી 500 લોકો હેરાન થતા હોવાથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લોકો સવારના વહેલા કચેરી ખાતે આવીને લાઇનમાં લાગે છે, પણ માત્ર 60થી 70 લોકોને ટોકન અપાતા હોવાથી બાકીના લોકોને અગવડતા પડી રહી છે. દાંતા તાલુકામાં કુલ મળીને નાના મોટા 186 જેટલા ગામડાઓ આવેલા છે. જ્યારે પહાડી વિસ્તાર હોવાથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી અને સર્વર ડાઉન રહેવાના ધાંધિયા હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. આ વિસ્તારમાં બીજા સેન્ટરો ખોલી KYCની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.
દોતા તાલુકાની અંદર 186 ગામડા આવેલા છે. એમાં આધાર કાર્ડ અપલોડ માટે જનતાને ખૂબ મોટી તકલીફ પડે છે. એટલા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે 4થી 5 નવા કીટ આપી અને કેન્દ્ર બનાવી તો આ જનતાની તકલીફ ના પડે. 400થી 500 લોકો રોજ વહેલા 5 વાગે આવી અને 60થી 70 જણને ટોકન મળે છે. એમના આધાર અપલોડ નથી થતા, બાકીના લોકો ઘેરથી રોજે રોજ ટોળાના ટોળા ઉમટી. એટલે દોતા તાલુકાની અંદર જે 4થી 5 કીટ આલી, એક અડાદ, મોકડી, અંબાજી અને ટુંડિયા ચાર રસ્તા જેવી જગ્યા ઉપર હાલી તો લોકોની એટલી તકલીફ દૂર થાય, એના માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.